Surat મહાનગરપાલિકામાં પડતર મુદ્દાને લઈ ધમાસાણ સર્જાયું હતું. Surat સુધરાઈ સ્ટાફ મંડળે પડતર પ્રશ્ન અંગે રજૂઆત કરી. અધિકારીઓની કેબિનની બહાર થાળી વેલણ વગાડ્યા. Surat મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે Surat સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકાના કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈ થાળી વગાડવાનો કાર્યક્રમ કરી વિવિધ અધિકારીઓને રજૂઆત કરી. Surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી જે પ્રશ્ન અને માંગણીઓ છે તે તમામનું તાકીદે નિવારણ થાય તે માટે મુદ્દાસર રજૂઆત કરી. ત્યારબાદ Deputy Commissioner Doctor Rajendra Patel, Deputy Commissioner RB Bhogayata, Additional City ઇજનેર જતીનભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળી વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી તેમજ આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.